અત્યારે આપણે આવી ગયા છીએ ભારતના ગુજરાતના એવા રાજકોટ શહેરના બસ સ્ટેન્ડ પર. બસ ડિપાર્ચરનો ટાઈમ થઈ ગયો છે. સોમનાથ ડિવિઝનની બસ રાજકોટ વેરાવળ. તહેવારના હિસાબે ટ્રાફિક સારો છે. કચ્છ ડિવિઝન રાજકોટ માંડવી મોર્નિંગમાં પ્લેટફોર્મ પર લગાવવા જઈ રહી છે. પ્લેટફોર્મ પર લગાવવા જઈ રહી છે. કેશોદ અમદાવાદ. ઓ ભાઈ, સારો એવો ટ્રાફિક છે કેશોદ અમદાવાદ માટે. રાજકોટ રાજકોટ જુનાગઢ ડિલક્સ એક્સપ્રેસ. જે બધી બસમાં યાત્રીઓ જોવા મળે છે. રાજકોટ જામનગર, જામનગરમાં જોઈએ તહેવારમાં કેવો ટ્રાફિક છે. પાછળની સીટ ખાલી હતી, બાકી ભરેલા. રાજકોટ મોરબી, મોરબી માટે જોઈએ કેવો ટ્રાફિક છે આજે. મોરબીમાં બી સારો એવો ટ્રાફિક છે, પણ પાછળની સીટ ખાલી. નેકનામ માટે રાજકોટ નેકનામ, પાછળ રાજકોટ અમરેલી એસી બસ. સારો એવો ટ્રાફિક છે એસી બસમાં અમરેલી માટે. ભાઈ, એક્ઝિટ ગેટમાંથી પેસેન્જરો એન્ટર થવા માંગતા હતા, પણ સિક્યુરિટીવાળા ગાર્ડભાઈએ અહીંયાથી એન્ટ્રી કરવાની મનાઈ છે, એક્સિડન્ટ થઈ શકે છે, એટલે સારી એવી બાબત છે. ઓ જમ્બો બસ સ્લીપર વલસાડ જુનાગઢ રાજકોટ, રાજકોટથી હવે જુનાગઢ, રાજકોટથી હવે બરવાળા જઈ રહી છે. ભાવનગર માટે ફૂલ ટ્રાફિક.
જુનાગઢ સુરત, સુરત માટે છે ઘણી બધી જગ્યા. જામનગર અમદાવાદ લાંબા રૂટની બસો જોવા મળી રહી છે ધનતેરસના દિવસે. પાછળની સીટો ખાલી જોવા મળશે. રવાના થઈ છે રાજકોટ માંડવી, જે પ્લેટફોર્મ ઉપર લગાવવા ગઈ હતી. સમથિંગ 5 મિનિટ 10 મિનિટ પછી રવાના થઈ રહી છે રાજકોટ બસ સ્ટેન્ડથી. જોઈએ ટ્રાફિકનો માહોલ કેવો છે બસમાં માંડવી માટે ધનતેરસના દિવસે. છે પેસેન્જરો થોડા, પાછળની સીટો ખાલી. નાની બસ જામનગર માટે. એક્ઝિટ જામનગર માટે ફૂલ ટ્રાફિક છે ભાઈ. મોરબી વેરાવળ, વેરાવળમાં ટ્રાફિક હોય જ છે ને છે પણ ઊભા ઊભા જઈ રહ્યા છે લોકો ધનતેરસના દિવસે.